ભરણી નક્ષત્રની સંપૂર્ણ માહિતી. આ નક્ષત્રનો સમાવેશ મેષ રાશિના 13 અંશ 20 કળાથી 26 અંશ 40 કળા સુધી થાય છે, જેમાં 4 ચરણ આવે. પ્રથમ ચરણ સૂર્ય, બીજું ચરણ બુધ, ત્રીજું ચરણ શુક્ર, ચોથું ચરણ મંગળ ગ્રહોને જોવાતો હોય છે. સમગ્ર નક્ષત્રનો અધિપતિ ગ્રહ શુક્ર વિષાદ મહાદશા મુજબ હોય છે. ભરણી નક્ષત્રનું તત્વ પૃથ્વી છે. નક્ષત્રનું વૃક્ષ આંબળા. નક્ષત્રના દેવતા યમ છે. વાહન હાથી, દિશા પશ્ચિમ છે. ખૂણો વાયવ્ય, વાહન યુયોની હાથી છે. પુરુષ જાતિ મનુષ્ય નક્ષત્ર અર્થ પ્રદાન છે. શરીરમાં માથું, પગના તળિયા ઉપર અસર કરતા છે. શરીરમાં પિત્ત પ્રકૃતિ સાથે સંબંધ છે. જ્ઞાતિમાં મલેશ છે. અધોમુખ એટલે કે જમીનમાં જુએ છે. પક્ષીમાં મોર છે. તેનો રંગ લાલ છે. રાજસિક નક્ષત્ર છે. દેવમાં વિષ્ણુ છે. ચીબડા નક્ષત્ર એટલે કે બાડા તરીકે ઓળખાય છે. કુરુ નક્ષત્ર કહેવાય છે. મારણ ક્રિયામાં અને ઘાતપ્રદ કાર્યોમાં ખૂબ સારું ફળ આપે છે. જેના તારાની સંખ્યા 3 છે. તેની આકૃતિ ત્રિકોણ છે. રથી યોની પ્રજનન અંગ, સંપત્તિ અને સંતતિ આપનાર નક્ષત્ર છે. આ નક્ષત્રમાં ચોરાયેલી ખોવાયેલી ચીજવસ્તુ કે પૈસા ઘરેણાં પરત મળતા નથી. નક્ષત્રથી વ્યક્તિત્વ કે દેખાવ: દ્રઢ મનોવૃત્તિવાળો, સાચું અને પ્રમાણિક બોલીવાળો, નિરોગી, ઉત્સાહી, વિદ્વાન અને ધનવાન જાતક હોય છે. રોગ: ઠંડી લાગીને તાવ આવવો, શારીરિક પીડાથી દુઃખી, શારીરિક અશક્તિ રહેવી, આળસુ અને કામ કરવામાં અભાવ, પિત્ત પ્રકૃતિવાળો હોય છે. ઉપાય: ગરીબો અને અસહાયક લોકોની સેવા કરવી. નંગ: માણેક અનામિકા આંગળીએ રવિવારના દિવસે સૂર્યોદય પછી ધારણ કરવું. ધાતુ સોનું. જાતકની ઓળખ: ભરણી નક્ષત્રના ચરણ નંબર 1માં જાતકનો જન્મ થયેલો હોય તો જાતક ત્યાગ વૃત્તિવાળો હોય છે. બીજા ચરણમાં જન્મ હોય તો કાયમ ખુશ રહેનારો અને ધનવાન હોય. ત્રીજા ચરણમાં જન્મ હોય તો ડરપોક સ્વભાવનો, દુઃખને અનુભવનાર જાતક હોય, હીન ભાવનાવાળો હોય. ચોથા ચરણમાં જન્મ હોય તો ગરીબીમાં જીવન પસાર કરે છે, આવક ઓછી હોય છે. નક્ષત્રનું ફળ: આ નક્ષત્રમાં કોઈ પણ ચીજવસ્તુ ખરીદવી નહીં. ચોરી થવાનો, ખોવાઈ જવાનો કે નાશ થવાનો ભય રહે છે. આ નક્ષત્રમાં મકાન, દુકાન, સ્ટોર, ફ્લેટ, વાહન ખરીદવું નહીં. ખરીદનાર તેનું સુખ ભોગવી શકતો નથી, અન્ય લોકો તેનો ઉપયોગ કરે છે. નક્ષત્રની ચીજવસ્તુઓ: અનાજ, મરચાં, ઔષધિઓ, દવા ગોળી. કયા કયા કાર્યો કરી શકાય? કોઈ પણ શુભ સારા કાર્યો કરી શકાતા નથી. અહીંયા તમને રાશિ, નક્ષત્ર, ચરણ, ગ્રહ, અંશકળાથી અંશકળા સુધીનો સમય આપેલો છે, જેના અક્ષર લી, લુ, લે, લો હોય છે. જેનો વર્ગ મૃગ છે. યોની ગજ એટલે કે હાથી, ગણ મનુષ્ય, નાડી મધ્ય, યોગ પ્રીતિ, જેનો સમયગાળો લગભગ 24 કલાક જેટલો હોય છે. દર માસમાં ચંદ્ર એટલે કે ભરણી નક્ષત્રમાં 27 દિવસે આવે છે.
વિંશોત્તરી મહાદશા શુક્ર ગ્રહની 20 વર્ષની હોય છે. તેની માહિતી આ મુજબ છે. 5 વર્ષ 0 માસ પહેલું ચરણ, કુલ 60 માસ. 10 વર્ષ 0 માસ બે ચરણ, કુલ 60 માસ. 15 વર્ષ 0 માસ ત્રણ ચરણ, કુલ 60 માસ અને 20 વર્ષ 0 માસ ચાર ચરણ, કુલ 60 માસ. આમ કુલ 240 માસ મહાદશાનો ભુગતા સમય એક સરખો હોય છે. 5 વર્ષ જે શુક્ર ગ્રહને આભારી છે. લકી રોજગાર: મીડિયા, ન્યૂઝપેપર, ટીવી ચેનલો, સ્ટોક એક્સચેન્જ, શેર, બેન્કિંગ, લેવેચ કરવી વગેરે. અહીં આગળ તમને ભરણી નક્ષત્રની ખગોળીય ઓળખની આકૃતિ આપી છે. દર વર્ષે સૂર્ય ભરણી નક્ષત્રમાં 27 એપ્રિલે આવે છે. ચંદ્ર પ્રવેશ ભરણી નક્ષત્રમાં પહેલા ચરણથી ચોથા ચરણ સુધી 6 કલાક બરાબર એક દિવસ બરાબર 24 કલાક જેટલો સમય રહે છે. પ્રત્યેક ચરણમાં 6 કલાક થાય છે. રાશિપતિ ગ્રહ મંગળ છે. નક્ષત્રપતિ ગ્રહ શુક્ર છે. ગ્રહ મૈત્રીમાં બંને ગ્રહો સમાન છે. ભરણી નક્ષત્રમાં સમાવેશ ચાર ચરણોના ગ્રહોને જોતા જાતકને 60% ખરાબ ફળ આપે છે, 20% મધ્યમ ફળ આપે છે અને 20% જ સારું ફળ આપે છે. વર અને કન્યાનું ભરણી નક્ષત્ર હોય તો ગુણ મેળાપમાં 28 ગુણાંક આવે છે. ભરણી નક્ષત્રની વિસ્તૃત માહિતી સરળ ભાષામાં આપવામાં આવેલ છે.
બિપિનભાઈ જ્યોતિષી પોતે હાલ કેનેડાથી ભારત આવ્યા છે. મુલાકાત માટે અહીં આપેલ એડ્રેસ પર તમે તેમનો સંપર્ક કરી શકો છો. 22, સંતરામનગર સોસાયટી, નાના કુમનાથ રોડ, નવી રાહુલ હોસ્પિટલ પાસે, Nadiad 387001, જિલ્લો ખેડા, ગુજરાત.
આ લેખ લખનાર બિપિનભાઈ એસ્ટ્રોલોજરનો પરિચય. બિપિનભાઈ ગુજરાત રાજ્યના Nadiad ના વતની છે. તેઓ જ્યોતિષ સાથે 45 વર્ષથી જોડાયેલા છે. Nadiad એસ્ટ્રોલોજી સોસાયટી, સંતરામ જ્યોતિષ જ્ઞાનપીઠમાં તેઓએ સેવાઓ આપેલ છે. તેઓએ આણંદ જાગનાથ મહાદેવ, સાઈ જ્યોતિષ આદિત્ય એસ્ટ્રોલોજીમાં સેવા આપેલ છે. તેઓ અમેરિકા, લંડનમાં જ્યોતિષી માર્ગદર્શન આપી ચૂકેલા છે. હાલમાં કેનેડામાં જ્યોતિષને લગતા વિવિધ પ્રકારના લેખો લખે છે અને ત્યાંના ગુજરાતી પેપરમાં આ લેખો પ્રસિદ્ધ થાય છે. આ ઉપરાંત Nadiad ની સ્થાનિક લોકલ ચેનલ cns news તેમજ યુટ્યુબ ચેનલ બાદશાહ નિયરયુ ઉપર પણ તેમના આ લેખો વિડીયો સ્વરૂપે પ્રસારિત થાય છે. તેઓ જન્માક્ષરનું ફળાદેશ,
ન્યુમેરોલોજી એટલે કે અંક જ્યોતિષ, સહી ઉપરથી ફળાદેશ, નક્ષત્ર પદ્ધતિ, અષ્ટક વર્ગ, હસ્તરેખા જ્યોતિષીય સંશોધનો કરેલ છે અને જ્યોતિષનો પ્રચાર સેવાભાવે કરેલ છે અને લોકોને પડતી મુશ્કેલીઓ અને તેનું માર્ગદર્શન કરેલ. તેઓ વાસ્તુશાસ્ત્રમાં પણ મહારત ધરાવે છે. તેઓ જ્યોતિષને લગતા તમામ વિષયોના પારંગત છે. આ સાથે સારા ગુણ સાથે જ્યોતિષની અનેક પરીક્ષાઓ પણ તેઓએ પાસ કરેલ છે અને ત્યારબાદ વિવિધ એવોર્ડથી તેઓ સન્માનિત પણ થયેલ છે. સંપર્ક સાધવા માટે તમે બિપિન astrologer, 8 October Place, Brampton, Ontario, L6 YOR 6, Canada, આ એડ્રેસ પર સંપર્ક કરી શકો છો. આ ઉપરાંત વોટ્સએપ નંબર 98790 87511 પર સવારે 10 વાગ્યાથી લઈને સાંજના 6 વાગ્યા સુધી તેઓનો સંપર્ક કરી શકો છો.